ચાલો બધાને જય સ્વામિનારાયણ. કેમ છો? આજે તમને શાકભાજી બતાવું કે કેટલું સરસ મળે છે લંડનમાં. આજે બીજા મોલમાં આવી છું, અહીં બાજુમાં. એટલે પેલો મોલ આવી ત્યાં અહીં બાજુમાં જ છે, બીજો મોલ એ બાજુમાં જ છે, બે જગ્યાએ. ઓલા મોલમાંથી અહીંયા આવી, પાછા હમણાં એ મોલમાં જાશું. જો શાકભાજીને બધું બતાવું, કેટલું મસ્ત મસ્ત મળે છે. જો બટેટા દમ આલુ બનાવવા માટે જો કેટલા મસ્ત મસ્ત નાના નાના બટેટા છે. કેપ્સિકમ ને બ્રોકલી, બ્રોકલી ને જો ફ્લાવર ને ફ્લાવર ને ભાજી બધી. કોબીજ ને એક ચાલીસ, એટલે આ બસો રૂપિયામાં ત્રીસેક રૂપિયા ઓછી કોબી. એકસો પંચોતેર એવું થાય જો આ એક કોબી એકસો પંચોતેર રૂપિયાના. બધું ડ્રાય ફ્રૂટ બધું કટિંગ કરીને જો મિક્સ. પછી ફ્રોઝન બધા બીન્સ જો. ટમેટા જો નાના મોટા બધા મળે, અલગ અલગ જેવા જોઈએ એવા. કોબી જો પંચ્યાસી પેની, એટલે આ કેટલું સો રૂપિયામાં પચીસ રૂપિયા ઓછા આ કોબીના. અહીંયા સો રૂપિયામાં પચીસ રૂપિયા ઓછા આટલા કોબીના. મેથી જો મસ્ત મસ્ત બધું ફ્રેશ ફ્રેશ મળે.
રેડ કોબી એ આ સો રૂપિયામાં વીસ રૂપિયા ઓછા એક કોબીના. પછી અવાકાડો, આ જો આ બહુ જ હેલ્થ માટે બહુ જ સારું, લોહી માટે બહુ જ સારા. હમણાં મને ભાભીની પરાણ ખવડાવે ને એટલે મને ખબર. પછી આ મકાઈ જો, આ બીન્સ, સ્ટ્રોબેરી ને બધું છે, ફ્રૂટ ને જો. પછી આ મૂળા છે, અહીંયા આવાય મૂળા મળે જો, આ નાના નાના આપણે મૂલી મળે ને મૂલી, એ અહીંયા આવી મળે જો રેડ. આ તમારે કેન્યામાં જ મળે જ ને, તમારે કેન્યામાં તો મળે ને, સેમ મળે બધું. જો બીટ,
This is a Colin announcement for Colin from F and S Clothing. Please go to the customer service desk. That's a Colin from F and S Clothing to the customer service desk.
આટલા કોબી, આટલા Bit કેટલા ને ખબર?
Thank you.
બસો ને વીસ રૂપિયાના, બસો ને વીસ રૂપિયાના આટલા ત્રણ બીટ. ત્યાં આપણે ખેડૂત બધા દસ દસ વીસ વીસ રૂપિયામાં મોકલી દે ને અહીંયા જુઓ ત્રણ બીટ બસો ને વીસ રૂપિયાના મળે જો. રીંગણ ને મસ્ત છે ને, બધી જાતની ડુંગળી જો. પછી આદુ, લસણ, બધા ફ્રૂટ્સ જો.
હાય, ફ્લાવર જો બધા મસ્ત મસ્ત ફ્લાવર જો. પછી કીવી, આ મોટી, આ નાની એ. પછી કેરી છે જો, દાડમ. આ એક એક ત્રણસો ને ત્રીસ રૂપિયાનો જો આ એક જો. એટલે આપણે ત્યાં બેચારા મહેનત કરી કરી અને ખેડૂતને કાંઈ ન મળે. અને અહીંયા જો કેટલો ભાવ લે છે. આ બધું ફ્રૂટ છે જો, બધું ફ્રૂટ. આ મસ્ત ખાવામાં બ્લેકબેરી ને બધું, સ્ટ્રોબેરી, બનાના. બધાને જય સ્વામિનારાયણ. અહીંયા કેટલા વાગ્યા એમ? સવા સવા. ત્યાં કેટલા થયો? એક ને વીસ થઈ અહીંયા, એક ને વીસ. ઠંડી બહુ છે. કેટલું મસ્ત છે જો, સો પીસ છે ને મસ્ત.
હે
છૂટા છૂટા રમકડા કેવું લાગે હોલમાં રાખ્યું?
બાઉલ, હા ભરી દેવાય.
હોલમાં સારું લાગે.
મોટું છે
આટલું છે જો,
પણ ઓલું મોટું આવે એ મોટું લઈ લેવાય ને.
એટલું બહુ મોટું એટલે આ આવું છે, બીજું પછી મળે કે ન મળે એમ. કેવું મોટું તમે
આ તો આપણે ભરી એ કપડામાં ઓલું તો વાંધો નહીં.
આ એવું જ છે, એટલી સાઈઝ,
મેકઅપ જો,
આટલી સાઈઝ છે જોતા
હમ હાલશે હાલશે. હા તો બે ભૈરા રહ્યા, છૂટા રખડે ને એને
અને સારું લાગે કંઈક હોલમાં પડ્યું હોય તો જોતા.
લીધી. કયો કલર?
લાલ કલર જેમાં છે
મને રેડ ઓછી ગમે,
મને જોતી. મેં તો એમને બે ટ્રાય કર્યો, જો તમને ત્યાં કંઈ ગમતું હોય
મને રેડ ઓછી ગમે. પિંક કાલ કોઈક કોમેન્ટ કરતું હતું કે પિંક લિપસ્ટિક, મને પિંક લિપસ્ટિક જ ન ગમે.
જામાં આ જ્યાં નેલ પોલિશ ને બધું છે. આ તમે તમને ગમતી હોય તો આવી હતી. આ કલર હતા બે જો આવે,
આ સરસ છે જો,
પણ એ પછી યુઝ થઈ ગયેલી છે. આ આવી બીજી ને એ વેચાઈ ગયેલા.
હા એ સરસ છે, એ કલર મસ્ત છે
અને આ લોરિયલની છે જો પાછી.
જો, એ કલર સરસ છે.
પણ આ પછી આવી જો આવી નવી હોય ને તો લેવાય.
કંપની લોરિયલ, આમ એ મસ્ત કલર એટલે
આવી હું લે
હા એમ એ તો ભલે યુઝ કરેલ નહીં પણ મને એ એ કલર ગમે. એ કેટલા નંબર જોઈ લે, ખાલી નંબર તો જોઈ લે.
લોરિયલ છે પાંચસો નેટમાં
લોર હા તો એ જોઈ લે ક્યાંક, પછી લોરિયલના શોરૂમમાં જાવ તો એ જોઈ લેશું.
હશે તો ખરી જ આ બ્રાન્ડ. જો પેલી બાજુ
મસ્ત હે જો, ત્યાં છે નહીં તો પછી લેવી પછી લે, કે લેવા માંડવું છે.
આ એક જ છે.
હમ તો લઈ લે, એ કલર મને ગમે.
આવી જો આવી આવી બીજી.
હે એ એ યુઝ કરેલી, એ યુઝ કરેલી, હા એ યુઝ રેવા દે.
હા એક જ હતી જો, પાંચસો નંબર તોડેલી છે કબર. કલર મસ્ત છે બાપા. આ સારો, આવી મસ્ત લાગ્યો.
હમ મને આ કલર ગમે, મને પિંક રેડ તો મને લિપસ્ટિક જ ન ગમે.
લેવી લેવી છે,
લઈ લે, સરસ છે.
તોડી નાખ્યા છે બધા.
મજામાં હો, એકદમ મજામાં છીએ. શોપિંગ કરવા જો, બધાને દેવા લેવાનું ને સેવા કરતા હોય બધા માટેનું, મારા માટેનું, અમારી દીકરીઓ માટેનું. થોડું થોડું રોજ લઈ ત્યારે પતે ને, પછી અચાનક મજા ન આવે. છોકરીઓ બહુ યાદ આવે, ટિકિટ લઈને ભાગવાનું થાય ને. એટલે ભાભી હમણાં રજા જ રાખી, મને રોજ લઈ આવે.
એ શું કે શું કેસ
આની આ બ્રાન્ડની મસ્ત મેબેલિનની છે.
તો લઈ લે, એ સરસ આવતી હતી.
તમને ગમતી હોય તો કે તમારે હાટું લેવાની, મારા પાસે તો છે
મન તો કાંઈ નહીં, હું તો આ લેકમી ને આ લોરિયલ બે જ વાપરું, પણ મને આની નથી ખબર. લઈ લે, તું વાપરતી જ લઈ લે,
લોરિયલ સારી લાગે.
તને વધારે ખબર હોય
હું તો આની જ કરું, મને આની બહુ શાઇન ને આની.
તો લે. મને મેટ મેટ લેજે, શાઇનિંગ વાળી નહીં, મેટ લેજે. રૂપલબેન આવું એટલે મળવા આવું છે, આવજો, ચોક્કસ આવજો.
તમને કયો કલર ગમે?
મન જો ડાર્ક જ બધા ગમશે, મને લાઇટ એકેય નહીં ગમે. એક લઈ લેતો, પણ એ કેવો હશે, મને ન ગમે સેજલ.
બરાબર, તમને ગમતો હોય તો ખોટું મને મને નથી, મને બહુ
મને આવા બ્રાઉન ને એવા ડાર્ક ડાર્ક, મને ડાર્ક સાઈડ જ ગમશે.
બધી ખાલી પેક છે.
ઉષાબેન મજામાં? જો સેજલ આવી છે શોપિંગ કરવા, અમે બે આવ્યા છે, હમણાં એને રજા જ રાખી છે. સેજલ એક આ લેવી હો, આવું તું પછી લઈ લેશું,
લઈ લે, તમને ગમતો બ્લુ કલર લેવો છે.
પછી લઈ લેશું એમ કર. હમ
સેલી દસ પાઉન્ડ, એની થ્રી ફોર ટુ, તો ત્રણ વસ્તુ લેવાય, બે એક એક ફ્રીમાં આવે.
હમ એમને એમ કહું પછી લઈ લેશું એમ જવા ટાઈમે,
નહીં તો લેવી ત્રણ લઈ લે એમ કહું, એટલે એક ફ્રીમાં આવે. તમે વીસ પાઉન્ડમાં ત્રણ પડે.
પછી જોઈશું, લેવી જ લઈ લઈ
આમાંથી એક ગમતી એટલે લઈ એમાં ઈ ને કા આ કલર આ સરસ છે કલર, આ કલર મસ્ત છે.
તું. હમ
ન ગમે?
હમ સરસ છે.
હું તો હમણાં કરતી જ નથી, એટલે મારા પાસે છે બહુ બધી પડી છે.
અહીં અહીં નેલ પોલિશ જોવો મોંઘી કેટલી, બતાવો તમને. લાવ તો એક બીજી ગમે તે.
બ્લેક કલર ગમે?
બ્લેક બ્લેક નહીં, પણ એમને બતાવવા લઉં ખાલી કે આ બે હજારની ત્રણ ત્રણ નેલ પોલિશ હો.
બ્લેક લઈ લો. આ ઇન્સ્ટન્ટ ડ્રાય છે, આ છે ને જલ્દી સુકાઈ જાય.
ઝડપ સુકાઈ જાય ને એવી જ જોઈ મને, ટાઈમ ન હોય.
પ્યોર નેલ પોલિશ બ્લુ, આ પાંચ પાઉન્ડ વાળી
આ જો બે હજારની ત્રણ નેલ પોલિશ, પણ હોય સારી ને.
એ લઈ લો બે, વાંધો નહીં.
ઊભી રહે,
આ બ્લુ કલર ગમતો હતો ને તમને? આ આ બેની અલગ પ્રાઇસ છે, આની પાંચ છે, આની દસ.
હાલે પેલા હાલે હાલે અત્યારે
કેમ આ તમને સુપર ડ્રગ્સમાં લઈ ગયા, આનું સેમ બ્રાન્ડનું સુપર ડ્રગ્સમાં, એમાં આખું મેકઅપની દુકાન છે.
મેકઅપ લઈ જ જવાનો છે. છોકરીઓ પછી ત્યાં રહેતી હોય ને તો હાલે, વ્રત વ્રત હોય ને. હા, બ્રાન્ડની છે. ચાલો હવે બહુ બધું જોવા માંડી ને લેવા માંડી, નહીં તો લાઈવમાં રહેશું ને તો ઘેરે નહીં પહોંચી ટાઈમે. હજી બહુ બધું લેવાનું છે.
તમે કીધું આ કેવો કલર છે, સિલ્વર છે, ત્યાં તો જોઈ તો ટ્રાન્સપરન્ટ છે.
ટ્રાન્સપરન્ટ આમ કર એમ નહીં, એકદમ આમ છે.
ટ્રાન્સપરન્ટ છે, ટ્રાન્સપરન્ટ.
હમ ના, સિલ્વર નહીં, વ્હાઈટ સરસ લાગે.
મને એમ કે આવો કલર છે સિલ્વર. વ્હાઈટ તો તમારે વીસ નખ તમારે હોવા જોઈએ.
વ્હાઈટ મસ્ત. આ મેટ છે, મેટ છે ને, મેટ છે ને
મેરિકલ જેલ જેલ પોલિશ છે. મેટ નથી કઈ?
એ નહીં, આ આ
ના, મેટ તમને ન્યા મેટ લેવી તમારે? મેટ બ્લેક તો એ ન્યા છે, ઓલા
મને મેટ મેટ જ લેવી આપણે. એક આ આમાં લેવી બસ પછી.
ઓલામાં છે, સુપર બોક્સમાં. આમાં ઉભો રહ્યો કહું.